છોટાઉદેપુર જિલ્લાની પુનિયાવાંટ ખાતેની એકલવ્ય મોડલ સ્કૂલના 100 બાળક એકસાથે બીમાર પડવાની ઘટના સામે આવી હતી, જેમાં વડોદરાની સયાજી હોસ્પિટલમાંથી 9 ડોક્ટરોની ટીમ તપાસ માટે છોટાઉદેપુર આવી હતી, પરંતુ હજુ સુધી બાળકો બીમાર પડવાનું કારણ જાણી શકાયું નથી. છોટાઉદેપુરની પુનિયાવાંટ મોડેલ સ્કૂલના બાળકોની તબિયત લથડવાનો મામલો આજે વહેલી સવારથી જ આરોગ્ય વિભાગ દ્વારા તપાસની મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. બનાવ અંગેની જાણ થતાં જ ગાંધીનગરની team, rapid response team, RDD સહિત જિલ્લાની આરોગ્ય વિભાગની અલગ અલગ ટીમો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. દવાખાનામાં દાખલ બાળકોના આરોગ્યની તપાસ અને સારવાર સાથે શાળા કેમ્પસમાં ફૂડ અને પાણીના સેમ્પલ લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. એક જ સ્કૂલના 100થી વધુ વિદ્યાર્થીઓ એકસાથે બીમાર. રાત્રે સેવ ટામેટાનું શાક ખાધા બાદ તેમને ઉલટીઓ થઈ હતી. વડોદરાથી 9 ડોક્ટરોની ટીમ છોટાઉદેપુર ગઈ હતી.
મને સાંજે ખાવામાં થોડુંક ગડબડ હતું. ભાખરી આપી હતી એ કાચી હતી, એટલે સવારે બધા થોડા ઘણા છોકરાઓ બીમાર પડ્યા. બપોર આવતા લગભગ 50 જેટલી સંખ્યા થઈ ગઈ હતી અને પછી 4 વાગ્યા પછી તેજગઢ ખાતેથી એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી અને અમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. જમવામાં સર થોડુંક એવું છે કે રોટલી કાચી હતી અને ભાખરી થોડીક કાચી આપી છે. મારું કહેવું એટલું જ છે કે સર, આવી રીતે ચાલતું રહેશે તો અમારે આ સ્કૂલમાં છોકરાઓ વધારે બીમાર પડશે અને બીજી પ્રજા અહીં સ્કૂલમાં કોઈ એડમિશન કરાવવા પણ નહીં આવી શકે. તેથી જમવામાં થોડી સારી વ્યવસ્થા રાખે તો સારું.
હેતલબેન, EMRS Puniyawat. રાત્રે દુખાવાનું થોડુંક દૂર થયેલું, પણ પછી મેડમને સવારે કીધું. ખબર નહીં, સાંજે આમ જમવામાં એવું લગભગ લાગે. હા, આશરે ઘણી બધી છોકરીઓ હતી. એમ તો સારું મળે, પણ કાલે ખબર નહીં પડી કઈ રીતે. દાળ ઢોકળી અને ભાખરીનું શાક.
અમે EMRS પુનિયાવાંટમાં ભણીએ છીએ. ત્યાં રાતનું જે ખાવાનું હતું એમાં થોડુંક કંઈ ગડબડ થઈ ગઈ તો સવારે બધા બીમાર પડવા માંડ્યા. તો બીમાર પડવા માંડ્યા તો દવા આપી પણ સારું ન થવાથી પછી અહીં અમને દાખલ કરવામાં આવ્યા, અહીં લાવવામાં આવ્યા. ભાખરી સેવ ટામેટાનું શાક. અને આજે સર નથી જમ્યા બપોરે, બે કે સવારના બીમાર છે એટલે. હા, રાતનું જમ્યા પછી સવારે બાળકો તો 40-50 જણ. જમવાનું તો એવું છે સર, થોડું થોડું એવું છે. આ રાતનું ખાવાનું જે આપ્યું જમવાનું એમાં એવી રીતે પ્રોબ્લેમ થાય એટલે જમવામાં રોટી હોય તો કાચી આપે થોડુંક, ભાખરી રાત્રે કાચી આપી હતી, કાચી આપે એટલે પેટમાં દુખે, પછી બીમાર પડે એવું.
હું 10મા ધોરણમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ એકલવ્ય મોડલ સ્કૂલ છે અને બધાને તાવ માથું થાય છે. સાંજે ભાખરી અને ખાધી હતી, ભાખરી, દાળ ઢોકળી અને સેવ ટામેટાનું શાક. સવારથી બધાને થાય છે. આવું એક પણ વાર નહીં થયું, આજે પહેલી વાર થયું છે.
હા,
સવારે નાસ્તો કર્યો પછી થયું.
પછી બોલો.
હું પુનિયાવાંટ સ્કૂલમાં ભણું છું, 11 સાયન્સ. તાવ માથું બપોર જમ્યા પછી 40 જેટલું જમ્યા પછી તાવ માથું કાચું પણ ભાત કોઈક વખત એમ ઢીલું, દાળ ભાત શાક રોટલી દહીં મળે પણ કોઈક વખત નહીં.
પુનિયાવાંટના એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલની અંદર થોડા બાળકોએ સવારના ભાગે થોડી પ્રાથમિક કમ્પ્લેન્ટ હતી. બપોરે બાળકોને થોડો તાવ આવતા એમને બધાને આપણે સ્ક્રીનિંગ ચાલુ કરેલું હતું. આરોગ્યની અલગ અલગ ટીમો બનાવીને 5 ટીમો મારફતે સ્ક્રીનિંગ કરેલું હતું. 327 બાળકો જે હોસ્ટેલમાં રહે છે તમામનું સ્ક્રીનિંગ કરતા એમાંથી જે બાળકોને તાવના લક્ષણો સામાન્ય રીતે વધારે છે તમામ બાળકોને પ્રાથમિક રીતે આપણે સ્ક્રીનિંગ કરીને જે બાળકોને આવશ્યક લાગે એમને પ્રિવેન્ટિવ મિકેનિઝમ તરીકે આપણે સીએચસી તેજગઢ અને જનરલ હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલની અંદર આપણે એડમિટ કરેલા છે. હાલના તબક્કે બાળકો તમામ સ્ટેબલ છે, એમને બીજા કોઈ ગંભીર લક્ષણો નથી, પણ તમામ બાળકો મેડિકલ સુપરવિઝન નીચે રહે એ આપણે એન્શ્યોર કરેલું.
કેટલા બાળકો છે અને શું ફૂડ પોઈઝન કહી શકાય?
પ્રાથમિક રીતે viral ફીવરના લક્ષણો તમામ છે. આપણે તમામ શક્યતાઓ ચકાસી રહી છે. આપણે આરોગ્યની ટીમ પણ ત્યાં અત્યારે છે અને ટીમ પણ સતત એમના કારણોની શોધ કરી રહી છે. જેમ બાળકોના સાઇન અને સિમ્ટમ્સના આધારે એમના કારણોની શોધ કરીને આગળની કાર્યવાહી કરી છે અને આપણે તમામ આરોગ્યની ટીમ, એમ્બ્યુલન્સ અને બાકી બધી વ્યવસ્થાઓ ત્યાં.